હાય ગાઈઝ, કેમ છો બધા? Hope you are guys everybody doing well, stay safe in your home with your family. બધા હેલ્ધી જશો એવી હું આશા રાખું છું. તો આપણે બહુ તો હજી વ્લોગ વ્લોગ બનાવતા આવડતું નથી, સ્ટાર્ટ કરીએ છીએ આપણે ધીમે ધીમે. તમારા બધાની બહુ બધાની કમેન્ટ હોય છે કે વ્લોગ વ્લોગ વ્લોગ. તો યા, આજે મારા દિવસ, સોરી, શું બોલ, ઓકે, સો આજે મારા જીવનનો એટલે બધા, મતલબ એક ગર્લ એક ગર્લ હોય ને ગર્લ, એની લાઈફમાં ઉતાર ચઢાવ બહુ આવતા હોય અને આટલા બધા ઉતાર ચઢાવ આવ્યા મારી લાઈફમાં. અને મતલબ મેં જે ખુદના વખાણ નથી કરતી, બટ આટલી નાની ઉંમરમાં કોઈ વસ્તુ તમે બાય કરો છો તો એ એક બહુ મોટી વસ્તુ છે. સો યા, બધી ગર્લનું સપનું હોય કે ખુદની ડ્રીમ કાર, કે જે કાર લવર હોય, જેને જે છોકરીઓ કારની શોખીન હોય એ લોકોને તો હોય જ ડ્રીમ કે એક દિવસ તો હું મારી ખુદની કાર લઈશ. સો યસ, આજ મારા માટે એ દિવસ આવી ગયો છે. માતાજી મા મોગલની મહેરબાની. સિરિયસલી ગાઈઝ, એક વસ્તુ હું તમને બધાને ક્લિયર કહી દઉં કે દર્શિકામાંથી મા મોગલ કાઢી નાખો ને તો દર્શિકા શૂન્ય છે, ઝીરો. મેં ઝીરોથી સ્ટાર્ટ કર્યું હતું માતાજીનું નામ લઈને આજથી આઠ મહિના પહેલાં. તો મેં ત્યારે બધા કહેતા હોય પોતપોતાના ઇન્ટરવ્યૂની અંદર કે પોતાના વ્લોગ્સની અંદર, મેં ક્યારેય સપનામાં નહોતું વિચાર્યું કે આ થશે કે આ હું કરીને રહીશ. બટ મને એમ હતું કે હું કરીને રહીશ, મારથી નહીં થાય તો કોનાથી થશે? એટલે હું પહેલેથી જ મતલબ એ જ માઇન્ડસેટથી ચાલતી હતી કે એક દિવસ તો એવો આવશે કે હું કાંઈક કરીશ. એન્ડ યસ, માતાજી મા મોગલની મહેરબાની કે મારા ઉપર એમના આશીર્વાદ છે અને તમારા લોકોનો એટલો સપોર્ટ છે, મારા ઘરનાનો એટલો સપોર્ટ છે, તો આજે હું આપણે અહીંયા પહોંચી ગયા છે. બટ આ તો હજી કાંઈ નથી, હજી આપણે બહુ જ આગળ વધવાનું છે. બટ હા, એક હું વસ્તુ કહી દઉં કે એવું નથી કહેતી, બધા કહેતા હોય પોતપોતાના બ્લોગ્સની અંદર કે ભાઈ મેં સપનામાં નહોતું વિચાર્યું કે અહીંયા હું પહોંચી જાય. ભાઈ, તમે વિચારીને જ વિડીયો બનાવવાનું ચાલુ કર્યું હતું ને. એક વસ્તુ નોટિસ કરો, એ લોકો અગર એવું વિચાર, મતલબ એ વિડીયો શું કામે બનાવતા હોય માણસો? ફેમસ થવા, નેમ ફેમ માટે. મારું પહેલેથી ડ્રીમ હતું કે ભાઈ નેમ ફેમ તો હમકો ચાહીએ ક્યોંકિ હમારે અંદર હે. મતલબ બીજી છોકરીઓ છમિયા મતલબ નાચતી, ઓકે હું કોઈનું ઓલું નથી કરતી, બટ એક વસ્તુ તમને ક્લિયર કટ કહી દઉં કે યાર નાચવાથી કે અંગ પ્રદર્શન કરવાથી જો નેમ ફ્રેમ મળતી હોય ને તો એવી નેમ ફ્રેમ આપણે જોતી નથી. ચોખ્ખી વસ્તુ છે. અને માન મર્યાદા મોભો અને બસ તમારા લોકોનો લવ પ્રેમ, બીજું તો શું જોઈએ.
જાઓ બેહો બાપુજી. હા, પગ રાખજે સીધા. આવી લ્યો. રેડી આકે કે.
જો આ બાજુ.
તો ગાઈઝ, અમે આવી ગયા છે પૂજારી વાવ અને અમે જઈએ છીએ હવે દર્શન કરવા માટે. જો ખાલી વ્યૂઝ જો guys.
Like, share.
Yes guys, આ મારું ફેવરિટ પ્લેસ છે, ફેવરિટ પ્લેસ. સો યુપ, હું નાની હતી ત્યારે બહુ જ આવતી હતી.
Like, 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 like.
અમે લોકો આવી ગયા છે, તો બતાવું તમને. આપણે ક્યાં આવ્યા પપ્પા?
આપણે ગણપતિ.
પડશો.
સારું શું મારું માથે ગણપતિ બાપા હારા
ના, અહીંયા અહીંયા.
હા, એ તો કહું. ક્યાંય ના બાપા નથી હા.
ક્યાં? હા.
ના બાપાનું છે.
હા.
રોજ નાખ્યા પીવાની બાપ મારા બાપા.
Album, film, non-film, solo, duet or band support. Your friend Krishna signing off.
હોય બેન, ટેમ્પરેચર એ ઠંડુ પાડવાનું હોય.
નકર તરત તો થઈ જાય, સમજી ગઈ? ચોટી જાય બેટર હોય ને.
ઓકે ઓકે હા. સો ગાઈઝ, મારી ફ્રેન્ડના ઘરે આવી છું, શ્રદ્ધાના મારી બાળપણની લંગોટી મિત્ર તમે કહી શકો ને બેને કહી શકો. જો કે ફ્રેન્ડ કરતાં આપણે બેને બેનનું વધારે છે ને.
હમ
જો જો તમે ખાલી જોજો, હું ઇન ફ્યુચર કદાચ ને જો રેસ્ટોરન્ટ નાખીશ ને તો આની પાસે જ આપણે ન ખાવાનું થાય પાર્ટનરમાં. હે શ્રદ્ધા, શું કેવું? માં ગયું જો આપણે બેન લગ્ન ન થાય ને તો આ ધંધો.
તો યાર, આપણે તો આમે પાર્ટનર છીએ જ ને.
હા, આપણે આ જોજો ગાઈસ, તમે ખાલી આમ જોજો, ખૂબી જો, ખાલી બનાવવાની જ ખૂબી છે. હા, તારી પી જોઈ લ્યો. આ હા હા હા, ઓહો હો હો હો, આવી જાય ને જોતા જ પાણી કેમ. આ કડા ભાઈ મારા ન, હું તો આમાં લોંદા મૂકું તો ફાટી જ જાય.
એને સરફ જોડે
સો ગાઈસ, તમે જોઈ શકો આ શું હતું?
બટર.
બટા.
અમૂલ.
આ અમૂલનું બટર છે ગાઈસ. તો શ્રદ્ધાએ અત્યારે આમ- આની ઉપર આમ તો જો તાજા તાજું છોકરી બટર નાખીને ખવડાવે. બેન, તાર ઘરવાળો બહુ એટલે બહુ લકી હે, કરોડો રૂ.
એ લકી, પણ હું તો અનલકી ને આમાંથી પૂછી નહીં આવું. થઈ જ ગયા ને ભાઈ.
તમે જો તો ખરી ગાઈઝ, આપણે નાની માના ઘર છે. આમ તો જો, ઓ હો હો, બધી બાજુ જ તમે જો, એમ નહીં એક બાજુ જ તમને નથી બતાવતી કઈ. આમ તો જો, આ હા હા,
એની જાતે જ હમણાં અલગ પડી જશે, જાતે જ.
એમ જોઈએ હવે. ના ના, એ તો મને ભરોસો છે, ભરોસાની ભેંસને પાડો તો નહીં આવે.
જોયું ને પેલો ફર્સ્ટ
બહુ જ મસ્ત છે. હું તમને ગાઈઝ મારી થાળી બતાવું તૈયાર. શ્રદ્ધાબેને મને છે ને જોઈ લ્યો. આમ તો જો, આનાથી વિશેષ તો શું હોય? Thank you. So guys, મારે તો ઘી કેર આવી ગયા. આમ તો જો, આવું સરસ જમવાનું મળી જાય, શું જીવનમાં જોઈએ? શું શું જોઈએ? મારે લઈ જ જાવી, કોયરું ઉપાડી જાવી. તને તારો કોઈ ધણી જો કે થઈ જ જાય, ઈ તો મારો ઉપાધિ છે કે મારો કોઈ ધણી થાય કે નહીં થાય.
હું છું ને, શીખવાડ દેશ તને બધું.
સાચી વાત. તો તો ક્યાં ઉપાધિ.
રેડી?
રેડી રેડી. વાહ વાહ શ્રદ્ધા વાહ. આમ તો જો ગાઈસ,
ઢોસો ક્રિસ્પી હોય ને તો જ મજા આવે.
સાચું સાચું, ચોખ્ખી વસ્તુ છે ભાઈ. હું આજે ફર્સ્ટ ટાઈમ ઢોસો ટ્રાય કરવાની છું, made by Shraddha Purohit. Love you છે જાનુડી, તને લવ you છે. ચલો તો હવે હું તો ખાઈશ. બતાવો હવે તમને ટેસ્ટ કરીને કેવો બન્યો એકચ્યુઅલી. તો ગરમા ગરમ ઢોસો તૈયાર છે ગાઈસ. હું તો આ મન પેલા આ આના ઉપર બહુ ઓલું થતું કયું પાણી
મસ્ત સ્મેલ આવે છે ને.
એ હવે રેવા દે, ખાવા દે. કેમેરા બંધ કર, ખાવા દે. જોરદાર બન્યો યાર, જોરદાર.